Junagadh તાલુકાના ચોકી ગામ પાસે આવેલા GETCO છાસઠ કેવી સબસ્ટેશનમાં અજાણ્યા શખ્સો દ્વારા ત્રાટકીને બે કોપર રિએક્ટરની ચોરી કરી હતી. આ ચોરીમાં અંદાજે કિંમત રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર સાતસોના મુદ્દામાલની ચોરી થઈ હતી. ત્યારે પોલીસે આ બાબતે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી મોરબીના ઘનશ્યામ રાજુભાઈ નામના શખ્સની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. અને આ બાબતે જૂનાગઢ તાલુકા પોલીસ બાકીના આરોપીઓને ઝડપી પાડવા અને મુદ્દામાલ રિકવર કરવા માટે પણ ચક્રગતિમાન હાથ ધર્યા છે.
તારીખ તેર એક છવ્વીસના રોજ જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ચોકી ગામ ખાતે GETCO છાસઠ કેવી સબસ્ટેશન જે આવેલું છે ત્યાં અજાણ્યા ઈસમો રાત્રિના સમય દરમિયાન ગેરકાયદેસર પ્રવેશ કરી અ, કેપેટિસ કેપેસિટર યાર્ડ જે છે તેની અંદર પ્રવેશ કરીને બે કોપરના રિએક્ટરની ચોરી કરે છે. આ બે કોપરના રિએક્ટરની બજાર કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો જેટલી થાય છે, જે આરોપીઓ ચોરી કરીને લઈ ગયા હતા. આ સમય દરમિયાન હ્યુમન અને ટેકનિકલ સોર્સના માધ્યમથી તાલુકા પોલીસ સ્ટેશન શ્રી પીઆઈ ગગનિયા તથા તેઓની ટીમને બાતમી હકીકત મળતા ઘનશ્યામ રાજુભાઈ નામનો જે વ્યક્તિ છે, જે મોરબીનો રહેવાસી છે, તેની અ, અટક કરેલ છે અને તેના દિન બેના રિમાન્ડ લીધેલા છે. ત્યારબાદ અન્ય આરોપીઓની શોધખોળ કરતા કુલ ચાર આરોપીઓની માહિતી મળી આવેલ છે, જે પૈકીના આરોપીઓના નામ અશોક ઉર્ફે કાળિયો, વિજય, દીપક કેશુભાઈ તથા કરણ બુટિયા નામના વ્યક્તિઓ છે. જે પૈકી અશોક અને વિજય નામના વ્યક્તિઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે તથા દીપક અને કરણ નામના જે આરોપીઓ છે તે હાલ ફરાર છે. આમ કુલ પાંચ આરોપીઓ અને જે મુદ્દામાલ છે તેને રિકવર કરવા માટે પોલીસ પ્રયાસરત છે.
આગળના કોઈ ગુના સાહેબ?
અ, હાલ તે તપાસનો વિષય છે, તે જણાવવામાં આવશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.